રામ રામ ને સીતારામ બધાને. આમ માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે તો આપણે અગાશી માથે આવતા રહીએ છીએ, કેમ કે કામ તો આપણે અગાશી માથે જ ચાલુ છે. અને આજે તો આપણે જો શર્ટ હોતાને પહેરી લીધો છે ને માથે સુંદડી પણ બાંધી દીધી છે, કેમ કે ડમરી જ ચડે. નીચે લાઇટ ફિટિંગનું કામ ચાલુ છે અને અત્યારે આપણે રેતી હારવાનું ને એવું બધું કામ ચાલુ છે. એટલે રેતી હારવાનું અત્યારે અમારે ચાલુ જ છે, સટ્ટા મારવાના જેમ ઘટે ને એમ. અને હવે રેતી પાછી સાળીને ચડાવવાની થાય, કેમ કે જે આપણે બોર્ડરની એમ કહેવાય ને પારાપીઠ આવે એ બધી આમ ડિઝાઇન વાળી ને એવી બધી હોય ને, એટલે એમાં સાળીને રેતી છે ને ચડાવવાની થાય ને એનો માલ બનાવે છે. એટલે ભોગા હોય સાળવાનો અને ઓલી કાળી રેતી છે એ સાળીને આપણે ચડાવવાની થાય. અને પહેલાં તો ડાયરેક્ટ આપણે રેતી સાળાવીને એની પાથરી ચડાવી દેતા હતા. અને આજે પારાપીઠનું કામ ઘણું ખરું કમ્પ્લીટ થઈ ગયું છે, એટલે લાગે છે લગભગ કે પારાપીઠનું કામ આજે પૂરું જ થઈ જવાનું છે. અને લાઇટ ફિટિંગનું કામ પણ ઘણું ખરું કમ્પ્લીટ થઈ ગયું છે. તો બસ હવે કાંઈ વાંધો નહીં, શિવાનીના તેના પપ્પા લઈ ગયા છે અને ફટાફટ આપણે થોડી ઘણી રેતી હાર લેવી અને પછી પાછી ઈટું હારવાની થાય. આ બાજુથી આપણે તગાર આવે છે ભોગાવાની રેતી ના. જો હવે પારાપીઠ થઈ ગઈ છે ને, એટલે વાઇન કોરથી ને હાલવાનું છે ને ઓલી બાજુથી ને આમ તો હાલે એવું તો બે ઠેકાણે છે, પણ આ બાજુ ભોગાવો આ બાજુ પડ્યો છે અને કાળી રેતી ઓલી બાજુ પડી છે, એટલે એ બાજુથી ને હારવી અને ભોગાવો આન કોરથી ને હારવી આપણે. અને ઘણું ખરું જો આમાં પાવાનું ને એવું બધું કામ ચાલુ હોય, પણ અત્યારે જો પાઈ દીધું છે એટલે વાંધો નહીં આવે. ઈટુમાં બહુ જાજી વાર પલાળવું નથી પડતું. આ બાજુ બેલાનું સણતર છે ને વધારે વાર પાવું પડે છે. અને એક સટો અડધો સટો જો અહીંયા તૈયાર છે, પણ આને હજી બનાવવાનો બાકી છે. અને આ લાઈનમાં પારાપીઠનું કામ હવે ચાલુ થઈ ગયું છે. અને ઈટું આપણે હવે ખૂટવામાં છે, ઈટું હારી પડશે. એક આ છે ને કામ ને કામ. હા, જો રેતીના માલ ખૂટી જાય ને સટો ને એવું કા રેતીને એવું હારવી કા ઈટું હવે ખૂટવામાં છે, તો હવે ઈટું પણ હારવી પડશે એવું છે. જો લીલાબેન છે ને ઈટું અહીંથી બધી એક બાજુ લઈ ગયા છે, કેમ કે એ બાજુથી સણતર ચાલુ કર્યું છે, એટલે આ તો હમણાં ઘડીક વારમાં ખૂટી જવાની છે. તો આપણે પાણીના ઠામડા પણ જો અહીંયા સરસ મજાના ભરેલા છે, મોટું તપેલું, ડોલ છે, ટબ છે. અને અંકિતાબેન કેમ પગથિયા મૂકતા મૂકતા તગારું હાલે આવે છે ખૂબ. હાલો સડાઈ દઉં એમ કરું, હાલો આ બાજુ આવો, હાલો ટેકો કરું, હાલો એમ ન લેવાય. જો અંકિતાબેને કાખમાં તગારું ફોગાવાનું લઈ લીધું ને આ છેલ્લું તગારું છે, એટલે હવે આપણે છે ને ફોગાવો હરાઈ ગયો છે ને હવે આપણે ઈટું હારવા જવાનું છે. ઈટુને તો આપણે વ્યવસ્થિત આમ ગોઠવી દીધી છે. અત્યારે લગીને એમ હતું કે બહુ જાજી ઈટુની જરૂર નહીં પડે, પણ ઘણી ખરી ઈટું વહી ગઈ છે. જેટલી આપણે અગાશી માથે ચડાવી હતી ને બધી પૂરી થઈ ગઈ ને હવે નીચે પડી છે ને એ હવે હારવાનું છે આપણે. તો આપણે ભોગાવા રેતી અહીં હતી ને એ બધી લેવાઈ ગઈ છે ને બધી આપણે જો સાળી વાળી છે, એટલે હવે આટલી જ છે. એટલે ભોગાવો પછી ખૂટી જાય, એટલે ભોગાવાનો ફેરો પણ લાવવો પડશે. અને પારાપીઠનું કામ કાંક આ બાજુથી ચાલુ હોય ને એટલે આપણે જો અહીં ઠેલિયું પાથરી દીધી છે, કેમ કે માલ છે ને સિમેન્ટનો આની માથે વેરાય તો આના માથેથી પછી આપણે લઈ લેવાય. એટલે આ ગઠ એમ કહેવાય ને ઠેલિયું પાથરી છે એવું બધું છે. જો પછી આ ભેગો થાય ને પછી કારે લઈ લેવાનો. અને ઘરે કાંક જો આવું બધું છે.
ઘરે કેવું લાગે, રસોડામાં કાંક લાઇટ ફિટિંગ ને એવું બધું હાલતું હતું ને, એટલે રસોડામાંથી આપણે બધો સામાન ફેરવી લીધો છે. ને એ આ કાંક રૂમમાં કાંક થોડોક બારો છે અને કાંક આ બાજુના રૂમમાં, બે રૂમમાં નાખી દીધો છે. ને રસોડું તારે એમ કહેવાય ને આમ ધૂળ ધૂળ ને એવું બધું ભર્યું છે. જો લાય બોર્ડ ને એવું બધું ફિટિંગ કરતા હતા એટલે અહીંયા થોડું ઘણું કામ હતું. અને થોડાક ડબલા ને એવું તો આપણે કાંઈ લીધું નહોતું. જો એક અહીંયા બોર્ડ આવી ગયું છે, એક આ બાજુ અને એક આ બાજુ. સેમ ઓલી બાજુના રસોડામાં છે ને એવું જ અહીંયા થાય. અને બાકી આ બધું હજુ સારું કરવાનો ટાઈમ નથી આપણે પાસે. આ બધું સારું કરતું જવાનું હોય પણ એવું ટાઈમ છે નહીં આપણે પાસે, કેમ કે આપણે અત્યારે ઈટું ચડાવવાની છે માથે, ને ના ઈટું આવું થોડી ઘણી જ છે એટલા માટે. તો ગેસ સિલિન્ડર આપણે છે ને આ રૂમમાં લઈ લીધો છે ને થોડાક વાસણ જો અહીંયા પડ્યા છે અને રાંધવાનું શા અને શાક ને એવું બનાવવાનું અહીંયા આપણે, એટલે ગેસ ને એવું આ રૂમમાં મૂકી દીધું છે. અને સામાન તો બધો અસ્ત વ્યસ્ત જ હોય. અને આ બાજુ પણ જો બોર્ડ લાગી ગયું છે. હવે જો ડોલકા કીડા જોવા મળશે. જો ક્યાં જો ઓ રહ્યો અહીં ઘોડે છે, અહીંયા ઘોડો આપણે જો અહીં મૂકી દીધો.
હોય ગયો.
અને પીતલી ને એવું બધું હોય ને એ બધું આમાં રે ઈટુમાં ને એમાં હંધે. પણ હજી તો આપણે મૂકી છે ને દાદો ટાઈમ નથી થયો ને એટલે એટલે બધી નહીં હોય. પણ ઈટું માથે અમે સામાન મૂકી દીધો તો ખબર નથી કે ઈટું લેવાની થાય આપણે. પણ હવે પાછું આ સામાન એક બાજુ લઈ લેવી અને પછી ઈટું હારશું. તોરણિયા ને ભગવાન ને હંધાઈ કંકુ માસે. તો આપણે શિવાની બેન છે ને અત્યારે સોલી પહેરાવી, એક વાર કામ અને શિવાની બેન ના ફંદ હોય. જો ને આમ જો તો સોટલી લીધી નાસ્તો, જો પાવડો વાગી જશે એ તાર જ કામ કરવાનું, કાંઈ તું રમવા વઈ જા જા. સમજો ને સોલી પહેરીને રમતી. હાલો આખા આખા રમવા વૈયા દેજો હો. હો ને જો આટલામાં જ રમે, આખી તો જાય જ નહીં રમવા. તગારું લઈને હારવી છે ને રેતી ઈટું હારવાની છે, હવે રેતી નથી હારવાની.
ઈટું ભરવાની છે ને તો હે
કેવી લાગે છે? મજૂર બની ગયા મજૂર, બધા બની ગયા છે આજ તો. હંધાઈ આજ લુક મજૂર જેવો જ લાગતો હોય છે. તો અમારે છે ને આ રીતે કાંક હવે તગારે તગારે ઈટું હારવી પડે છે. અહીંયા હેઠે નાખીને તે નહીં.
સડાઈ દો.
હાલો
ત્રણ ઈટી હોય સડાઈ
ત્રણ ઈટું લઈ જાવ અંકિતા બેન કે જાય છે એમ નહીં.
તો નહીં સડાવો એટલી નહીં સડાવ.
ત્રણ ઈટુમાં ધક્કો માથે પડે એમ નથી.
ધક્કા માથે પડે ને
લાવો એકાદી મૂકો, હું પછી ચડાઈ દઉં. ચાલો હું તો હાથે ચડી જાઉં છું. એટલે એવી કઈ ઉપાધિ તો હે નહીં. અત્યારે હું સૌ ચડાવવા વાળા હોય ત્યારે જ લઈ જવાની, ન ચડાવવા વાળા હોય ત્યારે ઓછી લઈ જવાની એમ.
સડી જાવ ને એટલું માથું
હા ભાઈ, આ ધક્કો માથે થાય ને નાઠે ડગાશી માથે જાવું ને આવું ને એવું ના ચાલે.
લ્યો.
હાલો
ઓય મમ્મી,
જોયો જો ગોઠવતા અંકિતા બેન ને આવડતું નથી. આગી ગયું,
હા,
લોહી નીકળી ગયું કે સોલા ઈટુ નો કલર છે.
એટલે કઈ કે લ્યો, એમ બધું કરતા.
હાલો આટલી લઈ જવાય. હું નહીં ચડાવું એમ ને તમારે ચડાવવાની છે. હું તમારા હાથે ચડી જાવ છું, હું નહીં ચડાવું રમી તું કરતા. હાલો તો તમને છે ને મારે તું હાથે નહીં ચડી જતી.
કોને મને ચડાવશો?
આમ જો તોય ત્યાં ઈનું છું ત્રણ ઈટું લઈ જાવ. હાલો ત્રણ ઈટું કાંઈ કા હારો અમડો.
મેં કે તમને ચડાવવાની છે એમ મારા લઈ
હાલો કેટલું દહીં નાખી આમ કર કેટલું વાગ્યું
એમ ન દેખાય આમ તો વજરા ન.
પીડા થાય ને કેમ.
હા, કે તમને નથી આવે.
અંકિતા બેન ને આજ વાગી ગયું, બાબરા લઈ જવા પડશે.
ચાલો શિવાની કેમ આવડે
હા તમે વાગ્યું હોય ને તો શિવાની એમ કે બાબરે ખોખા છે ક્યાં ખાવાના બાકી છે.
ચોખાની સુગંધ આવે છે. મારા ભાઈ કીધા
તો આપણે છે ને ઈટું હારવાનું કામ ચાલુ છે ને આટલી ઈટું હારી છે. ઓલી પલાળેલી રહે ને ઈટું અહીંયા પડી જ હતી અને આ આ બાજુ આ બાજુ નાખતા જાય છે એટલે બહુ જાજી ફેરવી ન પડે. અને શિવાની જો શિવાની ને વિહાન બે અગાશી ઉપર આવતા રહ્યા છે. શિવાની તોફાન કરે છે, વિહાનભાઈ તોફાન કરે છે. જો આ બાજુ બીક નહીં રાખવાની, હવે એક આ બાજુ બીક રાખવાની છે, કેમ કે એ બાજુ પારાપીટ કમ્પ્લીટ નહીં થાય ને એટલે, નકર બાકી તો આ બાજુ ફરતી બાજુ કમ્પ્લીટ થઈ ગઈ છે એટલે હવે ઉપાય દી નહીં. હા હા જો આને કેટલી મજા આવે છે વિહાનને, એને લેવો છે ખટારો.
પણ આંબા નથી.
યા આંબા દે આવડી મોટી ગાય ઘા જાય. આમ જો વિહાન એની વાહે જાય છે. મિતભાઈ ને ઈસકાવે છે જો. હા હા એમ કેવાય આ ટોપો લઈ લે આ બાજુ, આ કુખરો ખખડાવાય ઈ એમ ન કરાય. આ કુખરો ખખડાવાય ખાલી. હા હા હુઈ જા કે.
હા હા કે
હા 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 હાલા ગવાય કેમ હુઈ જા. હા હા કેતો છોટી આમ રે નાનો છે ઈ બાવજી. ને શિવાની
એટલે શિવાની નો દે નહીં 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 તારી છે તે લાઈને પણ હાથ રાખીને.
બંગડી, શિવાની બંગડી લઈ લીધી છે અને વિહાન ને પહેરાવે, પણ અત્યારે શિવાની લઈ લીધી પાછી. જો નહીં છોકરાને રમવાની મજા આવી જાય હવે.
રામ રામ ને સીતારામ ડાયરા. તો અત્યારે છે ને સરસ મજાના જો આપણે અગાસી ઉપર આવતા રહ્યા છીએ અને નાઈન તૈયાર થઈ ગયા, એવું જ કાંઈ આપણે બોલાય નહીં, હા એવું છે જ નહીં, કેમ કે ત્રણ ચાર દિવસ નહીં, કાલ જ લાગે તો એમ છે,
એવું બોલા જેવું છે જ નહીં, કેમ કે નાયા જ નહીં ત્રણ ચાર દિવસે, બે દિવસ થઈ જાય થઈ જાય.
બે દિવસ થઈ ગયા. હાલો તો એમ રાખો, આ કામકાજમાં એવું બધું ભૂલાઈ જાય પણ હાલ્યા રાખે.
હા
અને પારાપીટનો છે ને આપણે મેન ફેસ શરૂ થઈ ગયો છે, મેન જે આગળની ડિઝાઇન દેવાની છે ને એનું કામકાજ હાલે. તું આ બાજુ હોય ને કાળી દેખાય.
હું આઈન કરો તોય હારી દેખાય દેખાશું.
હા એવું બધું અમારું કામકાજ હાલે છે.
હા
પારાપીટમાં ખાલી જે આગળ ન હોય ને એમાં લગભગ અડધી ફરતી થઈ ગઈ કહેવાય નહીં.
અડધી હા, આમ તો અડધી જ ગણાય છે હો.
અડધી થઈ ગઈ કહેવાય, કેમ કે જે એમ કહેવાય ને જે વધારે મહેનતનું કામકાજ ખૂણા ખાસા વાળું હતું ને એ જો કમ્પ્લીટ થઈ ગયું. જો અહીંથી આ થઈ ગયું, પછી અહીંથી છે ને આમ થઈ ગયું, આમ થઈ ગયું ને હવે આમથી જે આગળનો મેરો છે ને એટલો જ હવે બાકી છે.
એમાં વાર લાગશે, એમાં હજી કાલનો દિવસ વયો જાહે. આજ તો કઈ થઈ રહે એમ નથી.
હા, પેલા એમ હતું કે ભાઈ આજે કમ્પ્લીટ થઈ જશે, પણ આજે નહીં થાય, કાલ તો ફાઇનલ. કાલ લગભગ બપોર થાય ને કાચ થઈ જશે,
એવું લાગે છે, લાગે છે બપોર થાય કા ડિઝાઇન એવું આવે એટલે કદાચ વારે લાગે.
બપોર થાય ને કાચ થઈ જાય. નથી વાર લાગતી, એને પેટર્ન મગજમાં બેસી ગઈ હોય ને એટલે એ પ્રમાણે બધું હાલ્યું જાય. આમાં ક્યાંય ઘૂસવાના નથી ને એટલે મને એવું લાગે છે કે કાલ લગભગ બપોર થાય ને કે આપણે ઓલી પારાપીઠ છે ને કમ્પ્લીટ થઈ જશે, બરોબર? તો કેવી પારાપીઠ છે એમ થોડુંક વિચારો ખરા, હે પેટર્ન કેવી છે, ડિઝાઇન કેવી છે, એવું બધું છે.
હા, એવું પેટર્ન કેવી છે એમ.
નકરા કડી હાથ દઈને આટા મારે નહીં હાલે. ઈટું ખૂટી ગઈ છે, એને પાણીમાં પલાળવાની છે, હારવાની છે, રેતીના સટાઈ મારવાના છે.
મારા હાથ જો, મેં તારે જે હાથ ધોયા છે નક મારે ઈ જ કામ ચાલુ હો.
જો મારે મારે જો મારે થઈ ગયા જો
આમ જો આમાં આમ લાહા લાહા થઈ ગયા, ઓલી આંસ હોય ને વહી ગઈ બીથી જો.
એ ભલે વાગ્યો બે દી છે.
ઓલે આમ ઈટું ને એવું બધું લેવી ને એટલે આમ ઘહાય કે નહીં, આપણે તમને દેખાતું જ હશે જો આ દેખાય છે.
આ રેખાઓ કહાઈ જાય નહીં.
આ રેખાઓ ઘહાવા મળી. તો ઈટું છે ને હારતા જ આવી છે ને આમ છે ને આવું પલાળતા જ આવી છે હોતા પાણીના ટબ ને એવું બધું ભરેલું છે, એમાં સીધું મૂકી દેવી અને પછી પછી બહાર લઈ લેવી.
ટાટા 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 વાળો એમ તો
અને એક આની ધ્યાન રાખવાનું, આ આખો દીમાં ઠકવાડી દેશે એને થોડા થોડા
એમ તો અમારે મેન કામકાજ આને રાખવાનું.
આને રાખવાનું.
ગીસા ગીસા ખોળે એમ ગીસા ખૂટી ગયા, ગીસામાં તો કઈ નહીં. ક્યાં તાર બંગડી ગયું, ક્યાં ગઈ તો ક્યાં ગઈ તો ફોન લઈ ગયો કાકો, લઈ ગયો તો લે લે લે.
આ ક્યાં ગઈ તાર બંગડી? તાર બંગડી ક્યાં ગઈ? ક્યાં ગઈ? કોણ લઈ ગયું? કાકો લઈ ગયો. ચાલ લઈએ લઈએ જા જા કાકા પાસે લઈએ જા એન થઈલા દે. અંથેથી વધારે શિવાની પપ્પાને આ કામ બેસ્ટ લાગ્યું, કેમ કે આ કામ જ એને ગમે નહીં.
આવું કામ તો ગમે ને, પણ તો ન ગમે,
મેં હોતા ને એકવાર પાયું હતું બપોરે છે ને આખી પલીનમાં પાણી મેં પાયું, પલીન આવડે.
મજા આવે નો મજા આવે.
હા, આખી ઓલી કેવાય ને પારાપીઠ, હું પલીન કઉ છું, પારાપીઠમાં પાણી મેં પાયું તો
આ પલિંગ જ કહેવાય, પારે પીટે કહેવાય, પલિંગ કહેવાય, બીજા માણે.
એ. હા, બીજા માળની પલીન કયો તો તો રેડી બોલી લ્યો.
હા,
તો કાંઈ વાંધો નહીં, જો સરસ મજાનું.
આવું કાંક અમારે આવું કાંક અમારે પાણી પાવાનું કામકાજ હાલે છે.
હમ પાછું આ બાજુ બે બાજુ જોતા જ જાવ છો ને, કોરું પીવે હે એમ.
જો હવે એ બાદ કોરું નો રે, રેડે જ પીવે.
ઠીક, સારું હાલો તે પાવા મળો. હજી છે ને આપણે સણતર કામ ને એવું બધું ચાલુ છે, કાંઈક ઈટું હારવાનું ચાલુ છે. અને સુરજ દાદા હવે આટલા રહ્યા છે, આથમવાની તૈયારીમાં છે નહીં, એવું બધું કામકાજ ચાલે છે.
હમ પણ કામ હજી હાલશે ઘણી મોડા સુધી.
મોડા સુધી આજ તો કેટલું કામ ભેગું થઈ ગયું. ઈટું કેટલી હારવાની થાય, રેતી સાળવાની સડાવવાની,
આ છે ને વાળું પાણી કરીને ઈટું હારવાની છે, રેતી ચડાવવાની છે, એવું બધું કરવાનું.
સાળવાની નકરી સડાવવાની હોય તો ઠીક છે, સાળીને સડાવવાની બહુ જ કામ વધારે છે આપણે આજ તો નહીં. તો અત્યારે હું ને શિવાની બેન બે આવતા રહ્યા છીએ ગાજર ખાવા. શિવાની બેન ને ગાજર આપણે લઈ દેવાનો છે ખાવા. હાલ તો ક્યાં જવું છે?
ન્યા નથી જવાનું. આમ જો આ છોકરી તો ઠકવાડી દેશે અમને. હાલ હું તને ગાજર ઉપાડી દવા. જો આપણે કેવા મોટા થઈ ગયા છે, મોટા મોટા મસ્ત મસ્ત. હાલ તો શિવાની ના ફોન કરતી હતી ને એટલે હું ફોન લાવીને એના લાવી સૌ ઘડીક ને અગાસીમાંથી ધોડા ધોડસ કરે છે, એટલે કીધું આ બાજુ લઈ દેવી પડે આ બાજુ, તો આમ ઉપાડી નહીં તો અહીંયા ફાળી ગઈ સીડી, તો અહીંયા એમ જવું છે. હાલ જો અહીંયા આપણે કેવડા મોટા ગાજર થઈ ગયા. આમ જો આપણા ગાજરનો કેરો છે, બહુ જ મોટા મોટા થઈ ગયા છે, પણ એટલા બધા બેઠા નથી હો. હા જો હું બોલે છે. અને આ રાજગરાનો છોડવો જો કેવો સરસ મજાનો છે. ઈ નથી ઉપાડવાનો, ઈ રેવા દે ને, ગાજર હોય ને ઈ ઉપાડવાનો છે.
તો હવે છે ને આપણે જો વાળું પાણી કરવા ઉતાર્યા છીએ અને એમ કહેવાય બે સુલે રોટલા બને આમ તો. હા અંકિતા જો, અંકિતા ફોર જી ને ફાઈવ જી ફાઈવ જી આમ તો બે સુલે રોટલા આમ જોવી જો
એક ચૂલે સડી સડી
બે ચૂલે એક ચૂલે ખાલી મૂક્યા,
એવું છે.
કઈ તાવડી દેખાય તમને?
સાવડે થાય છે, મેં કીધું બે સુલે બનાવે છે. હા હવે અંકિતા રોટલા કરવાનું કામ એમ દીધું.
હા
હે રોજ સાંજે તારે જ કરવાનો હોય, નકે કામ નો આ બાયું નહીં કરવાના, આ બાયું નહીં શીખવાના, તારે શીખવાના.
રોજ સાંજે મળવાનું.
કા અને આજે હે ને આપણે વાળું પાણી કરવા માટે મોટા ભાઈના ઘરમાં જ બેસી ગયા છે. આપણે હે ને મોટા ભાઈના ઘરમાં જ બેસી ગયા છીએ એવું છે બધું. આઈને નાઈને રોટલા ગરમા ગરમ સીધા ખાઈ જાવ, કેટલા ખાઈ જાવ.
આમ ગેસ જ ઉતારીને આવી મારા પાસે ખાવા.
જો આ ગરમા ગરમ હાલો દૂધ આપી દો સરસ મજાનું ફર્સ્ટ ક્લાસ.
ખબર જ છે તમને, રસોડામાં કામ ચાલુ હતું એટલે આપણે રૂમમાં ને એમ ફેરાયું છે બધું, એટલે હમણાં આવું જ રહેવાનું.
હા હમણાં આવું જ રહેવાનું,
કયા રૂમમાં ખાવાનું કયા રૂમમાં કઈ નક્કી જ નહીં હોય કઈ.
નક્કી જ નહીં હોય.
હા
રોટલા બોટલા
ઓલા રૂમમાં લોટ બાંધવાનો, આ રૂમમાં
ખાવાનું એમ કેતો
ઘડવાનું ખાવાનું.
કાસા ન રાખજો બરોબર, વાંધો નહીં.
હાલ
હાલો દૂધ અપાઈ ગયું છે ને, હાલો બધા વાળું પાણી કરવા.
હાલો વાળું કરી લેવું ઘડીક ફેરવું. ખુલ્લી રોટલી. હા.